વલસાડના ભીલાડ પૂર્વ બજાર વિસ્તારમાં વરસેલા કમોસમી વરસાદને પગલે નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલ સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ જવાની સમસ્યા આવી છે. પાણી દુર્ગંધ મારી રહ્યું છે અને રેલવે સ્ટેશન નજીક હોવાને કારણે વિસ્તાર ભરચક રહે છે. ત્યારે સેલવાસ વાપી જવા માટે પૂર્વ બજાર પસાર થઈને રિક્ષામાં સવારી કરતા પેસેન્જરોને પણ આ જ પાણીમાં પગ મૂકી જવાની નોબત સામે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જ્યાં ભરાયેલા પાણી સામે નાસ્તાની દુકાન હોવાથી મચ્છર અને માખીનો ઉપદ્રવ રહ્યો છે. છેલ્લા 4 વર્ષથી વરસાદની ઋતુમાં આ પરિસ્થિતિથી લોકો અને રાહદારીઓ ઝઝૂમી રહ્યા છે.
સમસ્યામાં તો શું કે વરસાદના પહેલા રસ્તા માટે જો પાણી ભરાઈ જાય છે એની સમસ્યા વધારે પડતી આવે છે, તકલીફ પડે છે પબ્લિકને અને બધાને જ એમ તકલીફ હોય છે કે પાણી વધારે પડવાથી નુકસાન થાય.
અધિકારીઓને કોઈને જાણ કરેલી ખરી આગળ?
જાણ કરવામાં તો પહેલાં વચ્ચે જણાવ્યું હતું, પણ કોઈ ઇન્ક્વાયરી કરતા નથી.
આનાથી મચ્છરનો, માખીનો ઉપદ્રવ ખરો?
ખરો ખરો.
NH 48 પર 3 વર્ષથી કન્ટિન્યુઅસ અમે આ ખાતાના મેનેજમેન્ટને કે 48ના કર્મચારી લોકોને પણ તથા પંચાયતને પણ જાણ કરવામાં આવી ને આ સામે હોટલ છે, આ હોટલને લાગીને બી આ કંઈક એવું રોગચાળો ફાટી નીકળે એના માટે અમે આ લોકોને બહુ જાણકારી આપી. એ લોકોના કર્મચારી લોકોને સાથે લઈને પણ અમે ચાલ્યા, પણ આ લોકો અમને કોઈ પણ દાદ આપતા નથી ને કંઈક પર કાર્યવાહી કરતા નથી મળે. ને આ વસ્તુની અંદર કે પેલી આ સિઝન આટલી છે, થોડો વરસાદ પડ્યો એની અંદર આ તમે જોઈ લો કે અહીંને આમ પબ્લિક કે ભિલાડ જવા માટે કે સેલવાસ, અહીં આ બાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા અછાડ લાગે, આ બાજુ દમણ લાગે, અહીંયા પેસેન્જરો એટલા બધા ઉતરીને જાય છે કે તમે રૂબરૂ આવીને જોઈ શકો છો. આ કર્મચારી, સરકારી કર્મચારી લોકોને હું કહેવા માંગુ છું આ વસ્તુ કે જેથી કરીને તાબડતોબ પગલે આનો નિર્ણય કરીને અમને સાફ સફાઈ કરીને આ અમને આપે એવી નમ્ર વિનંતી સાથે અમે આ ભિલાડ બજારના તમામ વ્યક્તિઓ, રિક્ષા સ્ટેન્ડવાળા, ભિલાડ સેલવાસના, અછાડના આવીને તો કમસે કમ 1 કિલોમીટર સુધીની તો આ પાણીની સમસ્યા સર્વિસ રોડ ઉપર છે. આ તો આ સમસ્યાને દૂર કરવા માટે આ ખાતાના નમ્ર વિનંતી કરવામાં આવે છે NH 48 વાળા.